હાલો, પ્રિતેશભાઈ કઈ રીતે ધૂળેટી રમે છે આપણે જોવા જઈએ. તો પ્રિતેશભાઈની પિચકારી છે. એટલે પ્રિતેશભાઈ, શું કરો તમે?
એટલે આમાં પાણી નાખવું.
એટલે પંપમાં તમે કેમ કલર વાળું પાણી નાખો?
કલરવાળું પાણી નાખવી જ છે ને.
કા પંપથી ધૂળેટી રમવા જવાનું હે બજારે?
હા.
ખંભે ટીંગાડીને?
ના ના.
તો
ફુગા ફુલાવી નામાં ભરી.
ફુગા કઈ રીતે ફૂલાવો જોવા દો મને. હાલો તો.
આ જોઈ લો.
જો આ ફુગો રહ્યો ને, એ આ પગની નળીમાં પોરવી દેવાનો.
તો
હા, પછી?
પછી પ્રિતેશભાઈ અમારે સાફ ચાલુ કરશે એટલે જોજો ફુગો થાય.
હા, હાલો, સાફ સારું કરું.
કરો પ્રિતેશભાઈ, કરો ચાલુ. જો
જુઓ, હાલો.
હવે તમારે જેવડો ફુગો કરવો હોય એવડો મોટો થઈ જાય છે.
મોટો થતો જાય હો, પાણી આવે.
બસ, બંધ કરી દઉં?
ના ના, ચાલુ રાખો,
બસ.
હાલવા જેવો છે કરે.
બસ.
તમારો આઈડિયા પણ એમ હો પ્રિતેશભાઈ.
બસ ને.
બસ કરજો ભાઈ.
જો ઓલા ઓલા બનાવેલા ફુગા દેખાડો તો.
આ જો.
બનાવેલા ફુગા દેખાડો.
અધેર કરો, અધેર.
જો.
એટલે વેપારને ચાલુ કરે ને ફુગા બનાવી બનાવી.
ના ના.
તો બહાર રમવા જવાનું હે ધૂળેટી?
હા.
એવું?
તો
હું બહાર જોતો છોકરા કોઈ આયા હે રમવા?
હા, બતાવો. ઓલા સીતા કાકાની આયા છે હો.
તારે એમને રોળવાને જ જવાનું. હા, રમે જો. એ મને નો બગાડતો, એટલે મારે બહાર જવાનું. હા રે રે, હમણાં પ્રીતેશ આવે હે ફુગા ડોલ લઈને. બંધ કરવો પડે. એ નો જાતો આ કોરી કાળો કઈ નાખશે હોય ઓલું લઈને આયા.
અરે ના, ના, એ નો ખુલે.
એ
એવો કલર છે કાળો.
હાલો બાય તો.
એટલે પાણી ઉડાડતા ને હૃદય પાણી ઉડાડતા ને.
દોરા હાય.
તો દે તું મને પેલા બગડાવરાવી.
તાર પપ્પાને નાખ ને ગોળ માથે બે જાય હેઠા.
માંદણું માંદણું કઈ.